કોલકાતામાં થોડા દિવસ પહેલા એક અનોખા કાફે એબિલિટીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું જે શહેરના લોકોનું ધ્યાન આકર્ષિત કરી રહ્યું છે તેની વિશેષતા એ છે કે તે વિશેષ જરૂરિયાતો ધરાવતા વિદ્યાર્થીઓ દ્વારા ચલાવવામાં આવે છે આ કાફે મનોવિકાસ કેન્દ્રની પહેલ છે જે ઓગણીસો ચુમ્મોતેર થી વિકલાંગ બાળકોના કલ્યાણ અને પુનર્વસન માટે કામ કરી રહી છે વી આર રિયલી હેપી ટુ ઇનોગરેટ અવર કેફેટેરિયા this is basically run by our own students Manavika kendra students uh, as we know that he, every person are differently able at their own way so after the finishing the educations what will be the next and this is the cause behind to launch this cafeteria સંસ્થાના જણાવ્યા અનુસાર સાંભળવામાં અસક્ષમ અને અન્ય વિશેષ જરૂરિયાતો ધરાવતા લોકો દ્વારા ચલાવવામાં આવતું આ કાફે વિદ્યાર્થીઓને વ્યવહારુ તાલીમ આપશે हमने एक कैफ़टेरिया स्टार्ट किया है कि बच्चे उसमें आके खाना भी पकाते हैं बाहर वालों को रिसीव करते हैं सर्व करते हैं मेनू भी प्रेजेंट करते हैं तो वो आज किसी भी कैफेटेरिया में उनको काम मिल सकता है इसी तरह कुछ बच्चे हैं जो मैथमेटिकली बहुत जीनियस है लेकिन बाकी स्किल सेट नहीं है तो उनको हम ऐसी ट्रेनिंग देते हैं कि आज वो कैश का काम भी कर सकते हैं कुछ बच्चे हमारे बैंक में काज कर, काम करते हैं कुछ बच्चे हमारे किसी किसी के बिज़नेस में सहायता करते हैं અન્ય કાફેથી અલગ આ કેફે ચલાવતા લોકોની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને ડિઝાઇન કરવામાં આવી છે ટેબલો વચ્ચે પૂરતી જગ્યા છે જેથી લોકો સરળતાથી અવરજવર કરી શકે વિદ્યાર્થીઓ કાફેમાં કામ કરીને અને ભાવી જીવન માટે અનુભવ મેળવીને ઘણા જ ખુશ છે ઓફ લોન્ચિંગ ધીસ કેફે ઇઝ જેનિંગ એક્સપિરિયન્સ ફોર એવરી સ્ટુડન્ટ્સ who will work in uh, any kind of restaurant or cafe like that and uh, we are working in this cafe and we are gaining a lot of experience and by the help of our uh, teacher they also help us for uh, learning many new new things and maintain discipline મધુદમાં મનોવિકાસ કેન્દ્રના પરિસરમાં આ કાફે સોમવારથી શુક્રવાર સુધી સવારે સાડા નવથી બપોરે સાડા ત્રણ વાગ્યા સુધી ખુલ્લું રહેશે સંસ્થાને આશા છે કે કાફેનો સમય અને દિવસો ધીમે ધીમે લંબાવવામાં આવશે બ્યુરો રિપોર્ટ પ્રવેગ ન્યૂઝ